વર્લ્ડ લાફ્ટર ડે નિમિત્તે સુરતમાં આવેલ જીવન ભારતી શાળામાં હાસ્ય મેવ જયતે ના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી યઝકી કરંજિયા, ગિરીશ લુથરા, વિજયસિંહ, વિરેન્દ્રકુમાર જેવા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો. આ કાર્યક્રમને મુખ્ય ફાઉન્ડર કમલેશ મસાલાવાલાએ હાસ્યથી થતા ફાયદાઓ વિશે માહિતી પૂરી પાડી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે જીવન ભારતી રંગભવનમાં જે આ સરસ મજાના પ્રોગ્રામનું આયોજન થયું હતું, તે વિશ્વ હાસ્ય ડે નિમિત્તેના પ્રોગ્રામનું આયોજન હતું અને આખો હોલ મસ્ત ભરાઈ ગયો. લોકોને હાસ્યના ફાયદા, લાફ્ટરને કેમ BEST મેડિસિન કહેવાય છે, અને 5 વર્ષથી લઈને 85 વર્ષની વયના બધાએ આમાં મસ્તીથી, આનંદથી અને હસતા હસતા એમના 2-2.5 કલાકનો સમય વિતાવ્યો અને દરેકને મજા આવી ગઈ કે લાફ્ટરથી આપણા શરીરમાં કેટલી બધી તકલીફો દૂર થાય છે, હસવાથી આપણા શરીરને કેટલી બધી એનર્જી મળે છે, એન્ડોર્ફિન મળે છે અને માત્ર 10 મિનિટ હસવાથી જો તમને ભરપૂર ઓક્સિજન મળતો હોય તો પછી આપણે બીજી બધી દવાની ચિંતામાં કે બીજા બધા ટેન્શનમાં શું કામ રહેવાનું? અને કુદરતે મનુષ્ય માત્રને એક જ અદ્ભુત ગિફ્ટ આપી છે, હસવું. તો જો આપણે એનો ઉપયોગ સતત કરતા રહીશું ને, તો હું આટલા મારા 25 વર્ષના અનુભવમાં એટલું ચોક્કસ કહી શકું છું કે આપણે 95% બીમારીના શિકાર થતાં બચી જઈશું. Because કહેવાય છે કે આપણા માનવ શરીરમાં ઓક્સિજનની ઉણપ હોય છે ને, કમી હોય છે ને, તો આપણે મોટે ભાગના બીમારીના શિકાર થઈ જઈએ છીએ, જે આપણે કોવિડમાં પણ બધાએ અનુભવ્યું છે. તો દુનિયામાં સૌથી સ્વસ્થ રહેવા માટે મનુષ્ય માત્રને કુદરતે અદ્ભુત હસવાની ગિફ્ટ આપી છે. એ તો નથી કોઈ પશુ પંખી કે જાનવરને હસવાની અદ્ભુત ગિફ્ટ કુદરતે આપી નથી, માત્ર મનુષ્યને આપી છે. તો આપણે એનો ઉપયોગ કેમ ન કરીએ? હસતા રહીએ, હસાવતા રહીએ.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.